નમસ્તે મિત્રો, ધર્મ મનિષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી લક્ષ્મી વ્રતની એટલે કે ગુરુવારની વ્રતકથા શ્રદ્ધાળુ ભક્તજનો સાંભળો. શ્રી લક્ષ્મી વ્રતની ગુરુવારની કથા. આ કથા સાંભળીને શું થાય છે? દુઃખ દરિદ્ર દૂર થાય છે, શ્રી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે, ધન દોલત પ્રાપ્ત થાય છે, લાંબા આયુષ્યવાળા સંતાન પ્રાપ્ત થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રી લક્ષ્મીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં પાર્વતી, ક્ષીરસાગરમાં સિંધુ કન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગોલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાસેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતીવનમાં માલતી, કુંદવનમાં કુંદદંતી, કેતકી વનમાં સુશીલા, કદંબવનમાં કદંબમાલા, રાજગૃહમાં રાજલક્ષ્મી અને ઘરે ઘરમાં ગૃહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. તો આ પ્રમાણે દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પરાક્રમી હતો. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણોનો તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું. તે સુંદર, સુશીલ અને પતિવ્રતા હતી. તે રાણીને 8 પુત્રો અને એક પુત્રી હતી. પુત્રીનું નામ હતું શાંબાલા. એક વખત શ્રી લક્ષ્મીદેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં રહું. હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે. ગરીબ પાસે રહીશ તો તે બધી જ સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે તે સુરત ચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી. તેને જોઈ એક દાસી તેની પાસે આવી અને પૂછવા લાગી. તેનું નામ, તેના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા, મારું નામ કમલા, મારા પતિનું નામ ભુવનેશ. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી. તે વાણિયો ખૂબ ગરીબ હતો. રોજ ઝઘડા થતા, ધણી તેને મારતો. તે ત્રાસથી કંટાળી ઘર છોડી નીકળી પડી. વનવગડામાં ભૂખી ભટકવા લાગી. તેની દશા જોઈ મને દયા આવી. ધન સંપત્તિ આપવાવાળા લક્ષ્મી વ્રતની માહિતી તેને આપી. મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું. શ્રી લક્ષ્મીદેવી પ્રસન્ન થયા. તેથી તેની ગરીબી દૂર થઈ. સંતતિ અને સંપત્તિથી ઘર ભરપૂર થયું. ચારેય કોર આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મીલોકમાં સુખ સાહેબીમાં રહ્યા. જેટલા વર્ષ તેમણે લક્ષ્મી વ્રત કર્યું તેટલા 1000 વર્ષ તેને સુખ સાહેબી મળી અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે. પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે. તે યાદ કરાવવા માટે હું ખાસ અહીંયા આવી છું.
આ બધું સાંભળી તે દાસીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી પૂછી, પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તે દાસીને લક્ષ્મી વ્રતની માહિતી અને મહત્વ કહી સંભળાવ્યું. પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માનીને તેનો સંદેશ રાણીને કહેવા માટે ગઈ. રાજવૈભવમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ જ અભિમાન થયું હતું. તે ઉન્માદ અવસ્થામાં હતી. ડોશીના સમાચાર સાંભળી તે એકદમ ગુસ્સામાં આવી અને તે ડોશીને ખૂબ અપમાનિત કરી ધક્કા પણ માર્યા. તે ડોશી બીજી કોઈ નહીં પણ સાક્ષાત લક્ષ્મીજી હતા. એ રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધતાઈ જોઈ લક્ષ્મી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જવાનું ઠરાવ્યું અને તે ચાલી નીકળ્યા. થોડે દૂર જતા તેને સાંબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેણે વૃદ્ધ સ્ત્રીની માફી માગી ત્યારે લક્ષ્મીજીને તેની દયા આવી. તેણે સાંબાલાને લક્ષ્મી વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગસર મહિનાનો પહેલો ગુરુવાર હતો. સાંબાલાએ ભાવભક્તિથી લક્ષ્મી વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલાધર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. તે પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખેથી રહેવા લાગી. આ તરફ લક્ષ્મીજીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતચંદ્રિકાનું રાજપાટ ગયું. વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહામુસીબતે મળતું. એક દિવસ સુરતચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી, આપણા જમાઈ રાજા છે, ખૂબ જ ધનવાન છે. તમે તેની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો. તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે. રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયો. એક તળાવના કાંઠે ભદ્રશ્રવા આરામ લેવા માટે બેઠો. એટલામાં સામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી. તેણે ભદ્રશ્રવાને જોયો. દાસીએ ભદ્રશ્રવાને નામ ઠામ પૂછ્યું. તેણે બધું જણાવ્યું. તે સાંબાલાનો પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી સાંબાલા પાસે ગઈ અને બધી વાત કહી. સાંબાલા પોતાના પિતાને ઠાઠમાઠથી પોતાના રાજમહેલમાં લઈ આવી, આદર સત્કાર કર્યો, અનેક પ્રકારની મહેમાનગતિ કરી. તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘેર આવ્યો. સુરતચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણ ખોલ્યું તો અંદર શું જુએ છે? હાંડામાં ધન નથી, કોલસા ભરેલા હતા. લક્ષ્મી માતાની અવકૃપાથી આ રીતે ચમત્કાર થયો. થોડા દિવસ ગયા પછી એક વખત સુરતચંદ્રિકા પોતાની દીકરીને ઘેર ગઈ. ત્યારે દિવસ હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર. સાંબાલાએ લક્ષ્મી વ્રત કર્યું હતું. બા પાસે પણ કરાવ્યું. સુરતચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી.
તેણે લક્ષ્મી વ્રત કર્યું, તેથી તેને પહેલાંનો બધો વૈભવ પાછો મળ્યો, રાજ સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસો પછી સાંબાલા પિયર આવી, પણ પિતાને કોલસા આપ્યા, મને કંઈ જ ન આપ્યું. એનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં હતો જ. તેથી સાંબાલાને કોઈએ બોલાવી નહીં, તેનું અપમાન કર્યું, પણ તેણે બા ઉપર ગુસ્સો કર્યો નહીં. તે ત્યાંથી ચાલી નીકળી. નીકળતા પહેલાં તેણે પિતાના ઘરનું થોડું મીઠું લઈ લીધું. પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું, પિયરથી શું લાવી? તેણે કહ્યું, રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું, એટલે શું? પત્નીએ કહ્યું, થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે. તે દિવસે તેણે બધા જ પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું. પતિને જમવાનું પીરસ્યું. તેને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું. રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું. આ એ જ રાજ્યનો સાર. સાંબાલાના પતિને આ વાત સમજાઈ. પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પૂર્ણ કર્યું. સારાંશ એ છે કે જે કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર લક્ષ્મીજીની કૃપા થશે, સુખ શાંતિનો લાભ થશે, મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાનમાં રાખવું જોઈએ કે અમીરી આવે ત્યારે છકી ન જવું જોઈએ, લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ. આ પ્રમાણે આ લક્ષ્મી વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. ઓમ શ્રી લક્ષ્મી દેવ્યૈ નમઃ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.